લગન કર્યું તેરના 10 વર્ષ થયા. તો 10 વર્ષ થયા તો આવું ને આવું ઝઘડા ટટા ઝઘડા ટટા થાય. 2 વર્ષ તો મહેલામાં Dahod લડ્યા. આ અત્યાર સુધી એવું ને એવું ચાલ્યું. આ હમણાં 2 દિવસથી એની હાહુએ મારી ને એને ઘરધણીએ મારી. આ બે છોકરા એટલે ઈ હમો વળી વળીને આ પંચાણ કરી કરીને હમો પાછા હુંપી દીયા. હા, બે છોકરા હમારે કઈ ભાંગતોડ કરવાનો એમ કરી કરી. આ એટલે આ વધારે ગુસ્સે ભરાય એટલે ઈ અહીંના ગુનો દાખલ જ કરવો પડે. ત્રણ આને ઈ હુના છોકરા કહેવાય, હમારી છોકરી કહેવાય. હા, ત્રણ નથી જ્યાં આવું નહીં કરતા. એનો ધણી સીધે રહેતો, એની હાહુ સીધી રહેતી. આને એક છોકરો ને એક વહુ છે. અહીંયા મારી છોકરીનો ને આ મારા, હવે મારા છોકરા કહેવાય ને, આ ત્રણ તે નાશ કર્યું હી. એ નહીં મારતી, એની હાહુ ને એનો ધણી નહીં મારતો, તેર આ સારી રીતે રહેતી. એટલે આ બહુ તલાશ પડ્યો મારી છોકરીને. તો આ છોકરા ને છોકરા ભેળા લીધા.